સંવત 2081માં આવતા ગ્રહણોની માહિતિ. આ ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આ વર્ષનું પહેલું ગ્રહણ ખગ્રાસ ચંદ્રગ્રહણ. ફાગણ સુદ પૂનમને શુક્રવાર તારીખ 14/3/2025ના રોજ આ ગ્રહણ આવે છે. આ ખગ્રાસ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, એટલા માટે ધાર્મિક રીતે પાળવાનું નથી. આ ગ્રહણ અમેરિકા, પશ્ચિમ યુરોપ અને પેસિફિકમાં દેખાશે. બીજું ગ્રહણ છે ખંડગ્રાસ સૂર્યગ્રહણ. આ ગ્રહણ ફાગણ વદ અમાસને શનિવાર તારીખ 29/3/2025ના રોજ થશે. આ ખંડગ્રાસ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, એટલા માટે ધાર્મિક રીતે પાળવાનું નથી. આ ગ્રહણ અમેરિકા, પશ્ચિમ યુરોપ, ઉત્તર રશિયા તથા દક્ષિણ પશ્ચિમ આફ્રિકામાં આ ગ્રહણ દેખાશે. ત્રીજું ગ્રહણ છે ખગ્રાસ ચંદ્રગ્રહણ. આ ગ્રહણ ભાદરવા સુદ પૂનમને રવિવાર તારીખ 7/9/2025ના રોજ આ ગ્રહણ થાય છે. આ ખગ્રાસ ચંદ્રગ્રહણ ભારતમાં તથા એશિયામાંથી દેખાશે, એટલા માટે ધાર્મિક રીતે આ ગ્રહણ પાળવાનું છે. ગ્રહણ સ્પર્શ રાત્રિના 9 વાગે, ગ્રહણ મધ્ય રાત્રિના 11:42 અને ગ્રહણ મોક્ષ રાત્રિના 2:25. ચોથું ગ્રહણ છે ખંડગ્રાસ સૂર્યગ્રહણ. આ ગ્રહણ ભાદરવા વદ અમાસને રવિવાર તારીખ 21/9/2025ના રોજ થાય છે. આ ખંડગ્રાસ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, એટલા માટે ધાર્મિક રીતે આ ગ્રહણ પાળવાનું નથી. આ ગ્રહણ દક્ષિણ પેસિફિક, ન્યૂઝીલેન્ડ વગેરેમાં આ ગ્રહણ દેખાશે.
આ વર્ષની અંદર 4 ગ્રહણ આવે છે, તેમાંથી માત્ર એક જ ગ્રહણ જે છે જે ગુજરાત અને સમગ્ર ભારતની અંદર દેખાશે. તે ગ્રહણ ભાદરવા સુદ પૂનમને રવિવારના રોજ થાય છે, એટલા માટે આ ગ્રહણ ધાર્મિક રીતે પાળવાનું રહેશે. આ માહિતી આપને યોગ્ય લાગી હોય, સારી લાગી હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.